હૃદયરોગની તકલીફો વિશ્વના બીજા બધા દેશો કરતાં ભારતમાં વહેલી થાય છે, યુવાનોને અસર કરે છે અને યુવાનોને હૃદય કરતાં દિલમાં વધારે રસ છે. અને આપણે હિન્દી ફિલ્મોની અંદર દિલ વિશે કેટલી વાતો, ફિલ્મો અને ગીતો બન્યા છે અને એટલે જ હવેની જે વાત છે એ થોડાક ફિલ્મી અંદાજમાં દિલ શબ્દ વાપરીને પરંતુ હૃદય માટે કહેવાનો પ્રયાસ કરીશ. દિલ ચાહતા હૈ કે આપણું હૃદય તેના જોખમી પરિબળો અને સંજોગો તથા જીવનશૈલી સ્વાસ્થ્યને અનુકૂળ રહે, પરંતુ દિલ તો પાગલ હૈ, જે સમજવા જ તૈયાર નથી અને બર્ગર, પીઝા અને કારગર વિઝા મળ્યા પછી પણ તે ગાંઠિયા, જલેબી, તળેલી વસ્તુઓ એ બધા ઉપર જ ધ્યાન કેન્દ્રિત કરે છે અને સમજવા જ તૈયાર નથી. જ્યારે આવું બધું કરવામાં આવે અને બેઠાડું જીવન જીવવામાં આવે તો પછી દિલ માંગે મોર એટેન્શન. એટલે આવા નકારાત્મક જોખમી પરિબળો, જેને અમે તબીબી શાસ્ત્રમાં HRB, high risk behaviour કહીએ છીએ, એને જો આપણે ભોગવીએ તો પછી દિલ દિયા દર્દ લિયા જેવો સંજોગ ઊભો થાય અને એવા સંજોગોમાં જો આહાર, વિહાર અને આપણા જીવનશૈલીમાં ફેરફાર કરીએ તો પછી કોઈ વાંધો આવે નહીં. પરંતુ જો આવી જીવનશૈલી સતત ચાલુ રાખવામાં આવે તો પછી આપણા હાથ જે વધારે વપરાય, આપણું જીભ અને સ્વાદ જે વધારે સંતૃપ્ત થાય અને આપણા પગ જે આરામથી આરામ કરે, ચલાવી લે, ચાલવા ન જાય તો ચોક્કસ પછી આપણે દિલ કા ક્યા કસૂર. અને એટલે જ અંતે જો આપણે જ દિલના બિલ ભરવાના છે તો હૃદયની વાતો દિલથી સમજીએ, એને પાળીએ. જે જાણતા નથી એને જણાવીએ, જાણે છે એ સમજતા નથી એમને સમજાવીએ, સમજે છે એ પાળતા નથી અને જે પાળે છે એ એને ચોંટી રહેતા નથી. માટે જો આપણે આ વાતોને દિલથી સમજીને હૃદયના ગુલામ નહીં પણ રુદિયાના રાજા બનીએ તો આપણા માટે આપણો મિત્ર જે જિંદગી પર્યંત અને મૃત્યુ સુધી આપણા માટે કામ કરે છે એના માટે આપણે પણ થોડુંક કામ કરીએ તો સારું. જીવવા માટે ખાવું કે ખાવા માટે જીવવું એ બે વસ્તુઓ સેમ નથી. એટલે આપણું ધ્યાન જીવવા માટે ખાવા પર હોય તો સારું રહેશે, કારણ કે આ રોગો આપ શું આરોગો છો તેના પર આધારિત છે અને જો તમે આહાર વિહાર પર ધ્યાન આપશો તો ચોક્કસ આ રોગો આપથી દૂર જશે અને તમે એક લાંબુ, સ્વસ્થ અને સરસ આનંદદાયક જીવન જીવી શકશો. તમારે ચિંતા કરવાની જરૂર નથી કે કાર્ડિયોલોજિસ્ટ ભૂખ્યા મરશે. તમે તમારા દિલના બિલ ઘટાડવા માટે આપના જીવનશૈલીમાં પરિવર્તન લાવો. વર્તનમાં પરિવર્તનથી જ રોગની અંદર ઘટાડો થશે, જે ભારત માટે તાતી જરૂર છે. બરાબર છે ને? તો ચોક્કસ આ સલાહનો અમલ કરજો અને દિલને સાચવજો. દિલથી આપની સૌની સફળ તંદુરસ્તી ઈચ્છું છું.